અમદાવાદ ભારતના સૌથી ઝડપથી વિકસતા મેટ્રો શહેરોમાંનું એક હવે આંતરરાષ્ટ્રીય સ્તરની હોસ્પિટાલિટી સર્વિસ સાથે વધુ સમૃદ્ધ બનવા જઈ રહ્યું છે રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડે આજે અમદાવાદમાં તેનું નવું પ્રોપર્ટી રેઝિડેન્ટા પ્લેસ જાહેર કર્યું છે શહેરના હૃદયસ્થાને સિદ્ધુ ભવન માર્ગે આવેલા હોટેલ બિઝનેસ તેમજ લીજર ટ્રાવેલર્સ માટે એક પરિષ્કૃત અનુભવ આપશે

અને મહેમાનોને આધુનિક સુવિધાઓ સાથે સંસ્કૃતિને સ્પર્શતી રહેવાની અનુભૂતિ આપવા પર તેના ધ્યાનનું પ્રતિબિંબ છે ઓસ્ટ્રેલિયન હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું અને આજે અમે અમારી કંપનીમાં પહેલી હોટેલ ખોલી છે સિંધુ ભવનમાં રિજેન્ટા પ્લેસ રિજેન્ટા પ્લેસ રોયલ ઓર્ચિડ બ્રાન્ડની એક ફ્રેન્ચાઇઝી મોડેલ છે અમે એની જોડે સાઇન કરીને આ હોટેલ ખોલી છે આ હોટેલમાં 48 રૂમો છે 6000 સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ છે

પણ અમે જે વસ્તુ પ્રોવાઇડ કરીએ છીએ આ રેન્જમાં એટલી સારી વસ્તુ કોઈ નથી આપતું કાં તો પછી એકદમ મોંઘી જગ્યા પર જવું પડે તાજ છે મેરેડ છે એ બજેટ અલગ થઈ ગયું અમારા બજેટમાં જે લોકોને મળશે એ નજીકમાં સેડ્યુબલ લોકેલિટીમાં નહીં મળી શકે અને એની ઉપર અમે હન્ડ્રેડ પરસેન્ટ વેજ એટલે આપણે ગુજરાતમાં મોસ્ટલી બધી ફેમિલી એક પ્રિફર કરતી હોય કે હન્ડ્રેડ પરસેન્ટ વેજ જગ્યા પર કાર્યક્રમ કરવો છે એટલે એ અમારી યુએસપી રહેશે ખાસ કરીશન મેન્યુની અમે જાતે અમારું મેન્યુ બનાવ્યું છે એટલે બધી જાતના જાતમાં આપડા ત્યાં મળશે